ઘૂસણખોરી અટકાવવા લોકોએ નવાયાર્ડ રામેશ્વરની ચાલીમાં ઓળખપત્ર વિના ફેરિયાઓ માટે પ્રવેશ પર પ્રતિબંધના બેનર લગાવ્યા હતા. આતંકવાદી હુમલા બાદ શહેરમાં પોલીસ દ્વારા બાંગ્લાદેશી ઘૂસણખોરીને અટકાવવામાં આવી રહી છે અને તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ નગરજનો પણ હવે જાગૃતતાના તરફ આગળ વધતા હોવાનું જાણવા મળી રહ્યું છે. શહેરના નવાયાર્ડ રામેશ્વરની ચાલીમાં સ્થાનિક લોકો દ્વારા મંગળવારે ચાલીમાં ભારતીય નાગરિકતા ધરાવતા લારીવાળા તથા ફેરિયાઓને જ પ્રવેશ આપવા ઓળખપત્ર, આધાર કાર્ડ પુરાવો બતાવવો ફરજિયાત કરી દેવામાં આવ્યો છે તેવું બેનર લગાવવામાં આવ્યું છે. જે પણ કોઈ ફેરિયો અહીં પ્રવેશશે તો તેમના આધાર કાર્ડના પુરાવા સ્થાનિક લોકો દ્વારા ચેક કરવામાં આવી રહ્યા છે.
કારણ કે પહેલગામમાં જે ઘટના થઈ છે, પ્રવેશ ઉપર હુમલો થયો છે, તેના કારણે સરકારે જે નિયમ લાગુ પાડ્યો છે તેનો અમે અમલ કરીએ છીએ. અને અમારાથી પાંચસો મીટર દૂર નવાયાર્ડ આવેલ છે, ત્યાં શંકાસ્પદ આતંકવાદીઓ, બાંગ્લાદેશના આતંકવાદીઓ છે તેમ શંકા છે, તેથી પોલીસ તેની અટકાયત કરવામાં ગઈ છે. પરંતુ અને અમે પોતાની સુરક્ષા માટે અને પોલીસની મદદ માટે આ જેની આઈડેન્ટિટી કાર્ડ અને વગેરે વગેરે આઈડી પ્રૂફ નહીં હોય તો અમે તેને.